Surat શહેરમાં એક અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે. ચોકબજાર વિસ્તારમાં રેડ કરવા ગયેલા જીએસટી અધિકારીને વેપારીએ બચકું ભરી લીધું હતું, જેથી જીએસટી અધિકારીને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા.
બોગસ બિલિંગ કાંડમાં Director General of Goods and Service Tax Intelligence એટલે કે ડીજીઈઆઈ દ્વારા ચોકબજારમાં રહેતા સુફિયાનની પાંચ કરોડની ક્રેડિટ લેવાના કેસમાં ધરપકડ કરાઈ છે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાંથી મળતી માહિતી પ્રમાણે અમિત શર્મા નામના જીએસટી અધિકારી ચોક બજાર વિસ્તારમાં રેડ કરવા ગયા હતા, જ્યાં વેપારી હાથ પર બચકું ભરી લીધું હતું. સુફિયાન મોહમ્મદ નામના વેપારીએ બચકું ભરી લીધું હતું, જેથી અમિત શર્માને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે પહોંચ્યા હતા. જોકે અમિત શર્માએ બાબતે કશું પણ બોલવા ઇનકાર કર્યો હતો, જ્યારે તેમના જમણા હાથના કાંડા પર મનુષ્યના કરડવાનું નિશાન મળી આવ્યું હતું. અમિત શર્માએ સિવિલ હોસ્પિટલના એમએલસી કેસ સાથે સારવાર લીધી હતી. ડીજીજીઆઈના ટીમે હાલ સુફિયાનની ધરપકડ કરી છે, ત્યારે હવે અન્ય ઘણા બધા નામ તેની ધરપકડથી ખુલે તેવી શક્યતાઓ રહેલી છે. બે વર્ષથી સુફિયાન ભાગતો ફરતો હતો. Azhar Qureshi, G twenty News.